માંડવી તાલુકાના દુર્ગાપુર ગામે સમસ્ત હિન્દુ સમાજ આયોજિત શ્રી રામની ભવ્ય શોભાયાત્રા, મહાપ્રસાદ સહિતના ધાર્મિક કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું.
આજે દુર્ગાપુરની પાવન ધરતી ઉપર રામચંદ્ર ભગવાનનો પુનઃ પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ નિમિત્તે સમસ્ત હિન્દુ સમાજ બે ત્રણ દિવસ છેલ્લા બે ત્રણ દિવસથી થનગની રહ્યો હતો અને આજ સવારના સવાર શોભાયાત્રા રૂપે સવારના સર્વે હિન્દુ સમાજના ભાઈઓ તથા બહેનો શોભાયાત્રામાં જોડાયા હતા. રામજી મંદિરથી શોભાયાત્રા શરૂ થઈ, જૈન દેરાસર, પછી મહેશ્વરી ઉગમણાવાસ, આથમણાવાસ, ત્યારબાદ હનુમાનજી મંદિરે આરતી કરી અને રામચંદ્ર રામદેવપીર મંદિર થઈ, લક્ષ્મીનારાયણ ભગવાન મંદિરે થઈ અને ગંગેશ્વર મહાદેવે પૂર્ણાહુતિ થઈ. ત્યારબાદ મહાઆરતી કરવામાં આવી. તેમાં સમસ્ત હિન્દુ સમાજ એકદમ ઉત્સાહભેર જોડાયો હતો અને આ આજનો જે માહોલ હતો એ કલ્પનાતીત હતો કે આ દુર્ગાપુરમાં આવો માહોલ અગાઉ ક્યારેય જોવા મળ્યો નથી અને લોકોનો ઉત્સાહ પણ એવો જ હતો. તો અમે દુર્ગાપુરવાળા એક એક તો સદભાગી છીએ કે અમારા ગામમાં જ રામચંદ્ર ભગવાનનું મંદિર છે, ત્યાંથી શોભાયાત્રાની શરૂઆત થઈ હતી. તો સમસ્ત હિન્દુ સમાજ, અમારા સંયોજક પ્રવીણભાઈ આખા કાર્યક્રમના, એને દરેક કાર્યકરો, દરેક સમાજના સભ્યોને ઉત્સાહ પૂર્યો ને આ પ્રોગ્રામ એકદમ સફળ થયો. છેલ્લે મહાપ્રસાદ લઈને બધા છૂટા થયા છીએ.
બે પાટીદાર સમાજોએ મિટિંગ કરી અને ચર્ચા કરી કે આ રીતનો આપણે પ્રોગ્રામ કરવો છે અને સમાજ બધા વિષ્ણુ સમાજ બધા બધા સમાજ ઉત્સાહભેર આની અંદર જોડાયા. પહેલી જ મિટિંગની અંદર સંખ્યા અમને જેટલી જોઈએ ને એટલી સંખ્યા મિટિંગની અંદર થઈ ગઈ અને એની અંદર એવું નક્કી કરવામાં આવ્યું કે આપણે કોઈ દાતા નથી લેવા, બધા સમાજ આની અંદર પોતાથી બનશે એ દાન આપશે અને એમાંથી આપણે મહાપ્રસાદ કરવો છે અને પ્રોગ્રામ કરવો છે અને એ સાર્થક થઈને અત્યારે કાર્યક્રમ પૂરો થઈ ગયો છે. એટલો મસ્ત કાર્યક્રમ કે અમે વિચાર્યો હતો ને એનાથી વિશેષ આખું ગામ રામમય થઈ ગયું હતું. આજે અમને એમ થયું અયોધ્યામાં જ છીએ અમે અને પ્રોગ્રામની અંદર બધા સમાજ એક સંપ થઈ અને કોઈને ક્યાંય એવું નહીં કે આ છે કે એવું છે, બધા હિન્દુ સમાજ એક અને આનો ટોટલ કાર્યક્રમ આયોજક હિન્દુ સમાજ હતો. બધા બધા સમાજ એની અંદર બધાએ બધાનો પોતાનો ભાવ ભોગ આપ્યો છે અને બધાએ મહેનત કરી છે. આની અંદર રથ બનાવવામાં છોકરાઓની મહેનત, અત્યારે આ પંડાલ બનાવ્યો એની અંદર કામ કરવામાં બધી સમાજે સહયોગ આપ્યો છે પૂરેપૂરો અને બધા સમાજના સ્વયંસેવકો અને અહીંયા મહાપ્રસાદમાં પણ બધી સમાજના ભાઈઓ તથા બહેનો બધા કાઉન્ટર ઉપર ઊભા રહી પીરસ્યું અને બધાએ ભેગા લઈને ભેગા રહીને પ્રસાદ લીધો. આ ગામ દુર્ગાપુર માટે ઐતિહાસિક ક્ષણ હતી. જે અયોધ્યાનો રામ મંદિરનો પૂર્ણ પ્રાણ પ્રતિષ્ઠાનો જે મહોત્સવ છે એનો આનંદ અમે દુર્ગાપુરમાં અયોધ્યામાં લે છે ને જે હાજર છે એ દુર્ગાપુર ગામવાસીઓએ દુર્ગાપુરમાં એનો આનંદ પૂરેપૂરો લીધો અને આખું ગામ રામમય હતું.
પ્રવીણભાઈ,
બોલો શ્રી રામ ભગવાન કી.
દાતાઓ
દુર્ગાપુર આખા હિન્દુ સમાજનો હું ગામ વતીથી બધા સમાજોનો, બધા ભાઈઓના ઓલાથી હું બધાનો આભાર માનું છું કે પહેલા તો એક મંચ નીચે આપણે બેઠા અને એક મંચ નીચે બેસીને એક સાથે મહાપ્રસાદ લીધો અને આપણા દાનથી, બધા સમાજના દાનથી આ પ્રોગ્રામ બન્યો છે. તો હું ગામ વતીથી હું આખા ગામનો, બધા સમાજનો આભાર માનું છું.
કેટલા સમાજો બધા જોડાયા હતા આમાં?
આમાં જો પટેલ સમાજ, વિષ્ણુ સમાજ, પછી જૈન સમાજ, મહેશ્વરી સમાજ, પછી સતવારા સમાજ, પટણી પટણી સમાજ અને કોલી સમાજ અને જોગી સમાજ, બધા સમાજો સાથે મળી અને મેન મુદ્દો તો એ કે આરતી છે ને, બધા સમાજના એક એક સભ્યએ આરતી ઉતારી.
મહેશ્વરી સમાજ, કોલી, બે બે
જે આરતી જે હતી ને અમારે એ બધા સમાજનો એક એક જોડલું બધા હતા, કમ્પ્લેટે આરતી ઉતારી બધાએ.
કેટલી સંખ્યામાં આજે મહાપ્રસાદ બધા લીધો છે?
મહાપ્રસાદમાં પાંત્રીસો નો રસોડો હતો, અંદાજિત સાડા તેત્રીસો ચોત્રીસો માણસો જમ્યા છે આજે.
આજનો ખરેખર આ પ્રેરણારૂપ પ્રસંગ કહેવાય.
અમારા
તો અન્ય ગામોને આજે બધા દેશ વિદેશમાં જોતા હશે. આજે આપણે જોઈએ છીએ કે હિન્દુ સમાજ હવે એક થઈ રહ્યો છે અને આપણો હિન્દુ રાષ્ટ્ર, આપણે ભલે અપીલ કરતા હોઈએ, આગાહી કરતા હોઈએ, પણ હિન્દુ રાષ્ટ્રના દર્શન થઈ રહ્યા છે આજે, તો એ શું કહેશો?
આપણા મોદી, હવે આપને કહું, મોદી સાહેબનું જે મિશન છે સબકા સાથ સબનો વિકાસ, તો જો બધાને આપણે સાથે લઈને હાલશું ને એમાં જ મજા છે. હિન્દુ સમાજની અંદર સાથે રહીને આ થોડુંક મોડું થઈ ગયું છે, હું તો કહું છું આ વહેલું કરવાની જરૂર હતી, પણ એના માટે આજે રામજી આપણા માટે નિમિત્ત બન્યા છે, તો આપણે રામ પ્રભુનો પણ આભાર માનશું કે આપણે એક મંચ નીચે લઈ આવ્યા છે.
નિમિત્ત બન્યા છે.
અને આના માટે દુર્ગાપુર ગામ જે કર્યું છે એ બધા ગામો કરશે. અને આ દુર્ગાપુર ગામનો છે, હું તમને કહું છું, ગામની એટલી લાગણી છે બધી સમાજની કે બાર મહિનામાં આવો એક પ્રોગ્રામ થવો જોઈએ, બધા એક મંચ નીચે આવવા જોઈએ.
ખાસ કાંઈ પણ ધાર્મિક તહેવાર હોય કે લગ્ન પ્રસંગ હોય કે આ પાટીદાર સમાજનો મહેશ્વરી સમાજ હોય કે અન્ય સમાજોમાં યોગદાન હોય હોતો હોય છે, તો એ વિશે પણ જણાવશો.
આ છે ને, હું તમને કહી દઉં કે માનવ માત્ર છે એના માટે આપણું કર્મ કરવાનું કામ છે ને એ માનવ બધા માટે કરવાનું છે, કયો સમાજ છે એ નહીં, એના માટે આપણે બધા તૈયાર હોય છે.
અમારા અહીંયા જૈન સમાજ છે, પાટીદાર સમાજ છે, મહેશ્વરી સમાજ છે, એનાથી જે થાય છે, વિષ્ણુ સમાજ છે, એ બધા પોતપોતાની રીતે બહુ સારા કાર્ય કરે છે અને કોઈ સમાજને મૂકીને કાર્ય નથી થતું. આગળ પણ કોઈ પણ વસ્તુમાં હોય, સમૂહ લગ્ન હોય તો પણ દાતા મળી જ રહે છે. અમારા ગામની અંદર મહેશ્વરી સમાજના સમૂહ લગ્ન થાય જ છે. એની અંદર અમારા બધા ગામના બધા સમાજનો સહયોગ હોય છે, ખાલી પટેલ સમાજનો નહીં, વિષ્ણુ સમાજનો એટલો જ સહયોગ હોય છે, જૈન સમાજનો એટલો જ સહયોગ હોય છે, બધા સમાજનો સહયોગ હોય છે.
જય શ્રી રામ. ભાઈ અॼु जेको महाप्रसाद થઈ રહી आहे ही कच्छ जी हिकिड़ी असां उमर अने लागणी सां ही प्रसाद खे आरोगी रहिया आहियूं अने मिड़े समाज जूं भीड़ियूं रही अने ही प्रवीणभाई अहिड़ी मिड़े जंबस उठायो त आउं ई चवां थो क श्री राम इन खे सुखी रखे अने अहिड़ा जे कार्य में सदभागीदार थिए इन पाण भाव साथे असां गाम वारा मिड़े भेरा जोड़ा चवंदा हर कार्य जे अंदर में कॾहिं बि प्रवीण भाई जो भाव हुए ने इन भाव साथे उभी रहे तेंहिं अॼु सुधी किथे पीछे न थियो ने गाम पण इन बहू लागणी इज़त प्रेरणा इन साथे रखें था अने जॾहिं ई पण करुणता से इन जी ॻाल्हि खे सुणे था, सम्झे था अने इन खे पाछो प्रमाण पण करे ॾियनि था त असांजे घरे वीहां वधाणो वे के अहिड़ो प्रसंग वे त असां पिंड खे अहिड़ो मन खे थिए કે પ્રવીણભાઈ અઞા कीअं न पुॻा त વિશેષ ભાઈથી પણ વધારે इन जो અસાં સાથે ભાવ आहे અને સॼો ॾींहुं અસીં મળે भेरा हूंदा हूंदा। ધન્યવાદ ચવાજે हिन પેઢી खे કે અસીં મળે भेरा वेही करे અને એ પેઢી જમી કરે ને हेवर અસીં મળે ઊભા આહિयूं। हिकिड़ो दातारी વીચાર કરે ગયો કે સॼે ગામ खे इन जी લાગણી સચ ફિઝિકલી करे અને हिकिड़ो सौ ने बोकिला मथे प्रसादी ई पण हिकिड़ो राम जे भागे लेखे लॻो, राम इन जी चढ़ती रखे अने सदाए पंहिंजा भाव कम सारा ईंदा अचे। भले श्री राम जय।
ગામની જેટલી ગાયો છે એને ગાયોને નીલો ચારો, પછી કૂતરાઓને બપોરનો જમવાનો પ્રસાદ અને કીડીઓ માટે કીડિયાળો આખા ગામમાં પુરાણું છે અને આખા ગામમાં કૂતરાઓને રોટલા આપવાના છે અને ગાયોને ચારો, પક્ષીને ચણ. આજે ગામની અંદર બધું જે કરવાનું આવે છે ને એ બધા સમાજોએ ભેગા મળીને કર્યું છે.
દુર્ગાપુર ગામમાં આજે શ્રી રામ ઓલા જન્મનું જે થયું છે ભારતમાં માહોલ, એનો જે કાર્યક્રમ કર્યો છે, ખાસ તો આ પ્રવીણભાઈની શું મહેનત અને બીજા પણ બધા ગામના સાથ ઓલા કાર્યકરોએ કર્યું છે, ખૂબ અશ્વ ઓલું યાદ રહેશે હંમેશને માટે. અને બધાએ બહુ હોંશભેર આમાં ભાગ લીધો છે અને હવે ગામની એકતા આવી રીતે વધવાની જ છે બસ.